ડીસામાં અગ્નિકાંડ પછી તંત્ર સફાળું જાગ્યું છે. તમામ ફટાકડાની દુકાનોમાં તંત્રએ તપાસ હાથ ધરી. મંજૂરી વિના ફટાકડાનું વેચાણ કરતા દુકાનદારો સામે કાર્યવાહી કરવામાં આવી. ગેરકાયદે ફટાકડાનું વેચાણ કરતા ગોડાઉનને સીલ મારવામાં આવ્યા છે. ગોડાઉનમાંથી મોટી માત્રામાં ફટાકડાનો જથ્થો જપ્ત કરાયો છે. મંજૂરી વગર આરોપીઓ ફટાકડાનું વેચાણ કરતા હતા, જેને કારણે મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી.
શોપિંગ સેન્ટરની અંદર અમને બાતમી આધાર મળેલ બાતમી એ આધારે અમે અહીંયા તપાસ કરતા નરેશભાઈનું એક ગોડાઉન આવેલ છે. એ ગોડાઉનની અંદર બે દુકાનો આવેલી છે. એ દુકાનની અંદર દારૂખાનનો જથ્થો મળી આવેલ છે અમને. એ દારૂખાન જથ્થો જે સંગ્રહ કરવામાં આવ્યો છે ત્યાં કોઈ લાયસન્સ પરવાનો ધરાવેલ નથી. એટલે હવે અમે આ ડિટેલની આગળ તપાસ કરી અને જે દારૂખાન અંગેની આગળની કાર્યવાહી તપાસમાં.
ડીસા શહેરમાં થોડા દિવસ અગાઉ જે જીઆઈડીસી વિસ્તારમાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો હતો, તેમાં એકવીસ લોકોના મોત નીપજ્યા હતા. આ મોત બાદ હવે તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ડીસાના જે લાટી બજાર વિસ્તારમાં એકતા ફર્નિચરની નીચેથી બે ગેરકાયદેસર ગોડાઉન ઝડપાયા છે. આ જે ગેરકાયદેસર ગોડાઉન છે તેમાંથી મોટા પ્રમાણમાં જે ફટાકડાનો જથ્થો છે તે સંગ્રહ કરવામાં આવતો હતો અને જે વેપારી છે મહેશભાઈ સિંધી, તેમના દ્વારા આ બે ગોડાઉન છે તેમાં જે ફટાકડાનો સ્ટોક છે તે રાખવામાં આવતો હતો. એટલે કે કહી શકાય કે આટલી મોટી ઘટના ડીસા શહેરમાં બની હોવા છતાં પણ હજુ પણ વેપારીઓ સુધરવાનું નામ લેતા નથી અને મોટા પ્રમાણમાં જે ફટાકડાનો જથ્થો છે તેનો સંગ્રહ કરેલો અત્યારે તો સામે આવ્યો છે. બે ગોડાઉનો ભરેલા અત્યારે તમામ અહીં જોવા મળી રહ્યા છે. એટલે કે અત્યારે તો વહીવટી તંત્ર દ્વારા જે રેડ પાડવામાં આવી છે તેમાં અત્યારે આ તમામ દ્રશ્યોમાં જોઈ શકો છો કે હજુ પણ કેટલો મોતનો સામાન અહીં નજરે પડી રહ્યો છે. આ તમામ જે જથ્થો છે તેમાં ફટાકડા જોવા મળી રહ્યા છે. એટલે કે અત્યારે તો મામલતદાર સહિતની ટીમ અહીં પહોંચી છે અને બે ગોડાઉનની પ્રક્રિયા છે તેને સીલ કરવામાં હાલ હાથ ધરી છે. Rohit Thakor, V T V news, Banaskantha.